તો ફાઇનલી મિત્રો આપણે સાંથલ જવાનું હતું ગમન ભુવાજીને ત્યાં, તો આપણે જવા માટે તૈયાર થઈ ગયા છે. જો બાઇક રેડી છે, બરોબર છે. ગાડીનું થોડું કર્યું હતું પણ એક ભાઈ ફરી ગયો છે, ગાડીને કેન્સલ રાખ્યું છે. તો ચલો સાંથલનો આખો વિડીયો તમને બતાવ. દોસ્તાર લેવા અમે આવી ગયા ભાઈ. આ બોલો ચેવા આવેલા તૈયાર થઈ ટકાટક થઈને આવી ગયા છે. બે છે, આજે ત્રીજાને લેવાનો છે, એ તૈયાર કરી પછી વળી એની જઈ વિડીયો બતાવે. ચલો ભાઈ, ભાઈ આપણે ક્યાં જઈ રહ્યા?
સાંથલ જઈ રહ્યા છે.
સાંથલ એમ? હા હા, ચલો બે જવાનો. લીધું ચાર્જિંગ મારો બરોબર. ચલો ભાઈ નીકળો અહીંથી ફટોફટ. ઓહો હો, કેટલું મોટું ટ્રેક્ટર આવ્યું. તો ભાઈ આપણે ગણો કે અડધે આવ્યા છે હજી તો, ખાલી અમારા ગોમથી આગળ જ નીકળ્યા થોડા. મતલબ કે મારા મોહાળમાં અમે આવ્યા છે. મારું મોહાળ આવ્યું, મારું મોહાળ છે ભાઈ ભડત. અને આ ભડત ગામની ખાલી તમે આમ હરિયાળી નજારો જો. એ આ કાકો સોડે પ્રો. હા હા, દોતીવાડા આવી ગયા છે, ચોકડી છે હારી, જોઈ લો. થોડો થોડો ફોર ફોર તમે બતાવ્યો, હું વધારે નહીં બતાવું, હવે આગળ જઈને બતાવો. હવે કોલોની થોડોક બતાડશે. તો આપણે સંબંધી મળી ગયા, પેટ્રોલ નો ખાઈ રહ્યા. ચલો ને આવ્યો 480 81 500.
ઉભરાઈને ના થતું રહે.
ઓહો, દેખાય છે કોઈ? કોઈ દેખાતું નથી. હાલો ભાઈ પૈસા હાલો 500. આખો વિડીયો એને બનાવો એટલે હા પૈસા લીધા છે.
ઘણો પૈસા લીધા આવ્યો.
ચલો તો ભાઈ આપણો મિત્ર આવી ગયો હે દીપક. દીપક આવી ગયો હે, એને લઈને હવે આપણે બારોબાર સીધા સાંથલ. દીપક કેવું છે?
ના ભાઈ, ચલો આપણે આગળ જઈને વાત કરીએ.
પેલા હોટલ નાસ્તો કરાવો. આવી ગયા. હા એક તો ભાઈ છે એ તો બાઈક લઈને આગળ નીકળી ગયો હે. આપણે પણ મોટા મોટા પડી છે. આરા બ્લોગો બન્યા રહો, આખો નજારો બતાવો પાલનપુર. ક્યાં લાગે છે, ક્યાં રહી છે?
ઓએ, કેટલા હે? 70 રૂપિયા. 70. અરે અરે અરે, રાયકા.
તો યા બાકી સીધો બાવળી એમ ઘા.
હળો ભાઈ, અમાર બાઈક બંધ થઈ ગયું છે.
દીપાનો બાઈક ભાઈ બગડી ગયો, ચાલ ઉતરી ગયું.
ભાઈ, બાઈક બગડી ગયું છે, ગેરેજ લઈ જાઓ. આગળ ટ્રાફિક છે, ટ્રાફિકમાંથી ગાડી હોય.
પગ પગ ભાવ પગ ખાલી.
પગ પાડવા બાકી કરીને તોડે.
અલા આ સોડા ચી આગળ દીપા ઉભો રે. હા હા, હજી અંદર ચલો લેવાનું હે. ફોન વગેરે આવી દેખાય એવું યાર, સોડ દે કરી ભાઈ.
હા, ફોન.
ઓહો, એ
હો, આ ગેરેજ આવી ગયા ભાઈ અમે.
દીપા સાલું હેડે શું લ્યા?
મરચો વળવાનું છે.
શું કીધા ક્યાં તો કરી વળવાનું.
બસ બસ બસ,
હું સીધું સીધું જવાનું હોય.
આવી ગયા આપણે ગેરેજમાં ભાઈ.
ભાઈ ગેરેજમાં આવી ગયા દીપાનું બાઈક લઈને, બરોબર. આમ લાવો. આ જો ચેન બેન ઉતરી ગઈ છે, તો બંધ કરો. તો આગળ બતાવો બીજો વિડીયો. દીપક બાબુ બાઈક હાકે છે.
કેટલા
હા ભાઈ,
પેલો ભાઈ કેટલા આવ્યા કે આવવા દો એમ કે એટલે ભાઈ આવે કે નહીં?
એ ભાઈ ફોન એટલે હાલ છે એટલે એક્ઝેક્ટ
કોઈ આવે અમે કરતી આવે બધા આવતે કેટલી વાર?
ડીસાથી આવે છે. R15 ધીરે ધીરે હેડે છે. ટ્રાફિક ટ્રાફિક, પાલનપુર સિટી નું ટ્રાફિક. દીપા પોલીસ વાળા છેટો હેડ છે બાર ભાઈ છે.
પેલી વાર પડી બોલે પાછો પાછા આગળ
ભાઈ રોક દીપા.
ઓ બાપા રે,
હારું છું ભાઈ, અચાનક ખાડો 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 ખાડો. હા, દીપો બહુ બોલ્યો આજ તો. હા, દીપો બોલ્યો. દેવા યુટ્યુબ માં આવવાનો ભાઈ હો. ભાઈ સોર દેવા ઠંડ પગ પગ ભાજી આવડે ભાગી ચાલશે.
આપણો પડી જાય માથા તો
માથા પડે છે, ભૂકા બોલાવે રાત ફોર બોલાય નો દીપલા.
મારો પાટું પાટું ફરી વળવાનું બરોબર.
ભાઈ એને પાટું જેવી લાગે ભાઈ, ગમ કરતી.
ગોળ પાટું લાગે હારા.
એરોમાં પેલો એરોમાં ભેળો થઈ ગયો આપણે.
તો મિત્રો જોઈ લો, આપણે આવી ગયા અમદાવાદ હાઈવે ઉપર. દીપકભાઈ ઉભા છે, મારું બાઈક લઈને એનું બાઈક ચેન ઉતરી મિલેડો છે. રાહ જોઈ રહ્યા અમારા દોસ્તાર આવી ગયો આરોન ભાઈ લઈને.
ગેરેજમાં મેલ્યું છે, સર્વિસમાં મેલ્યું છે.
હા સર્વિસ.
હા,
તો ભાઈ એક આવી રહ્યો અમારો ભાઈ આરોન ભાઈ લઈને આવેલો છે.
ઉલાળ છે પેલા આપણા.
આયો આયો.
હજી ઉભરે વાળો હમણાં ફોન કરજે ને.
તો ભાઈ એ ભાઈ આવે એટલે બધા ભેગા જવાના. હા, અને એ ભાઈ કોક ફોન જ ઉપાડતો તો ફોન ઉપાડ્યો એટલે હવે આવ્યો એમ કે અલ્યા આ થોડા બ્રો
લાઈ એના બાપની
દીપા કોઈ બે શબ્દ કેવા આપણા બ્લોગર મિત્રો માટે કોઈ
એટલે તાપના તપસ, બીજું કોઈ નહીં. પેલો ભાઈ આવ્યો તો હેડો છે.
એવું આમ તમારે શાંત રાત કેવો અનુભવ થાય એમ?
હવે જતર અનુભવ થાય, હું બેઠા બેઠા ના થાય.
હા, ભુવાજી મળશે તો વિશ્વાસ છે?
હા,
બસ તો વિશ્વાસ તો શું છે ભાઈ?
ડાયરેક્ટ કુદડી પડવું પગ મોય, કુદડી પગ મોય પડવું.
હા, એ બધા ભુવાજીના ચાહક મિત્રો યાર, એ ડાયરેક્ટ ભુવાજીના પગ પકડાવે રાખવાના છે. તમે બધા કમેન્ટ કર્યું ભુવાજીના આશિક હોય.
હાવ
ભાઈ આવવાનો તો આવી ગયો જો, હવે મરી જવા આવેલો હે. ઓ
પંખો આવ્યો, પંખો આવી ગયો.
હા, તો ફાઇનલી આપણો ભાઈ આવી ગયો હે કલ્પેશભાઈ. જો એમ બધા જઈ રહ્યા તો ભાઈ આવી ગયો હે. તમે આટલી વાર કરી? હા હા, લો હડો હવે આપણે ચાલુ કરો. તમે મિત્રો એમ જ હતા રહો અને મુંદીપો આમાં આવે. જો ખાલી
હેલ્મેટ બેલ્મેટ કરજો, ઠઠારો થઈને ઠઠારો કરીને આવે ને.
અમદાવાદ હાઈવે
ગાડી વાળા તો કોઈ નક્કી નહીં.
એટલે યાર માપે હોય તો ભાડે ચડવાનું. તો હેલ્મેટ નહીં પહેરું?
Hello
Government engineering college Palanpur. વાસ્તા આવડી હડો આજ તો.
આનો બીજો નહીં કે
સેન્ટ લેવું હે?
હવે કડો છે મોના
ઓનાનું ભાઈ કડું છે.
કેવો લાગે? આ મોટો હાર ઘણો પણ આમ નાની સાઈઝ.
મોની સાહેબ છે, જાડામ છે.
હા, એ ઘણા છે ત્યાં છે, પેલું જો નાનું જો ત્યાં છે.
એ રહ્યો કે એની સાઈડ રહ્યો કે?
એની સાઈડમાં હા, એ રહ્યું.
હા, એ રહ્યો.
કોના કરતા જાડું છે.
જાડો, પણ આ બંગડી જેવું લાગે છે. શું ભાવ છે?
લે લે, એ પીને કે હું પી જાય હમણાં. તો ઉપર પેલા હલાવજે પેલું. ના ઉપર નહીં નીકળે આમાંથી કોઈ બાપ પડે.
ફીટ માગવું પડે.
હા, હોનું. આમ રાખો ભાઈ.
મસ્ત લાગે છે યાર, પણ આ પી લઈએ યાર. ઊંધી પાછું નાટક કરે ને.
ભૂખ ફૂલાવો ના ફૂલ્યો. હા,
ના ભૂલે જાય તો બધું પેલો નીકળી જાય. ના યાર, એકદમ પેલું હોય છે શર્ટ મસ્ત.
સેન્ટ લેવું હોય અરે
કોઈ શર્ટ બતાવો વીઆઈપી.
નાનું પાવ છે તો સાચી અસલ મટી જાવ.
હું કરે
ગુડ મારા રાખજી, બાકી તું પી જા.
ઊંટ જ મારે મેં
પેલો ભાઈ શર્ટ પડી બતાવો ને, કેવો વ્હાઈટ પડી વાળો.
સ્વાદ મરી ગયો. હાજી વાત.
પેલો પડ્યો હમો.
અમે તારી જ
જે હોય સ્પ્રે ચાલશે આપણે. એની બાજુ વાળો હતો ને એરી કેટલો વાળો એરી? હા, બધા 300 ઉપર જ છે. દીવા લેવો કે?
આ નીચે પડી હવે નાની
તમે આ સેન્ટ મૂલવેરા છે. આપણે કોઈ સેન્ટ બેન્ટ લેવાના થતા નથી. રોડનું આખું લોકેશન
કઈ લેવું હોય અહીંયા.
નહીં લેવા 300 એટલે મોઘાવડ સેન્ટ લઈ એમાં ગાલો છે.
નાનું નાનું એચી વાળું છે એમ તો. તારે તો લેવું
ના,
યોગ્ય લાગે આપણે તો.
આપણે આરોનભાઈ આખું છે કે આર્યું આખું છે? આ ભાઈ આપણું છે, આપણો આરોનભાઈ છે.
તમને જે યોગ્ય લાગે આપણે તો હે ને,
તો ભાઈ હવે અમે કદાચ લગભગ વેત પડે આર્યું આખું છે. હવે દીપો ડ્રાઈવર શું કે છે? દીપાજી આખું છે?
તમને જે યોગ્ય લાગે આપણે તો ઓલરાઉન્ડર ડ્રાઈવર છે.
કપા ચિયો આખું છે? અમે બ્લોગ બનાવ્યો અડધા સુધી ના આરોનભાઈ આલો, તમે પેલો લ્યો. હા કપો, બરાબર
હાલો, અમે જઈએ છે ગમન સાંથલના ગામમાં, સાંથલ ગામમાં.
બરોબર.
ગમન ગોને.
તો આમાં તમે અડધા સુધી આર્યું આલો, તમારો આરોનભાઈ આલો, તમે મારા ઉપર આવરા બરોબર. અને આપણે ભાઈ વ્લોગમાં તમે બધા મિત્રો આવી જાઓ. આપણે કલ્પેશભાઈ આરોનભાઈ લઈને આવ્યા છે કે દીપા તો આ બાજુ આવ્યા ને તમે આમ જ બા થોડા આવતી એટલે અમે જો vlog બનાવવા અમારા આરોનભાઈના અમે vlog લેવા એટલે પબ્લિકને લાગે કે ના ભાઈ કેમ કોક કયો સારી.
એ ક્યાંનું મળશે ભાઈ આગળ?
હા, એ હાલો આપણો પેલા. તો ભાઈ હેડ જો બધા ધીરા ચશ્મા બસમાં લઈ અને દીપો પહેલી વાર આરોનભાઈ આચી રહ્યો હે.
હું આખો દી વાળું તો
હા જી, આકો આકો અલ્યા તો ભાઈ હા, ડ્રાઈવર જે આગો આગો જે સડવો એને સડો. લ્યો દીપા ચાવી મારો પોઈન્ટ મો પાડી આલો રો.
બ્રેક નહીં આવતી હો.
બ્રેક દીપા તો ત્યાંના તો કારીગર છે યાર. તો ભાઈ આપણો ભાઈ છે, હવે બધા આપણા ભાઈઓ છે. આપણું બાઈક તમે લે ઘરે નથી લઈને જાજો આર્યું ઓવે પાછું ને તમારું બાપ ચીડી ચીડી આવે હવે આરે. હા, હવે તમે હેડો ઉતરો હેડો. હવે ખાલી દીપો બખાડો અંદર લાગે ભળો ખાલી. દીપા મૂલા સડો ઉભો રહે છે. એ દાદા, હા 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 હા, હવે બંકો ચડી ગયો આપણા અરુણ ભાઈ ઉપર. રાજા દીપાડો દાદાનું નામ લઈ બારીકો બારીકો ચેક કરજો ભાઈ.
કેમ આવે?
જય દાદા, જય મારી દીપો દીપો દીપો. હવે આરણભાઈ લઈ રહ્યો ભાઈ. દીપા હાથ કેમ આપ્યો? ઓ બીજા ગેરમાં ચલો જણાય. તો ભાઈ પેલા વખતે થોડું ન્યાતું ન્યાતું લાગતું હતું, હવે થોડા ઊંચા ચડી ગયા છે. એ કલ્પેશ છે અને કિરણ છે. Going to Santhal. ચડાવે ચડાવે બહાર જવા દે. હા, હીરો કરીને ચડાય. ચલો ઉપર આવ્યો 40 ઉપર. હા, ચડાય.
દીપા બરી ખરા આસકામાં બરાબર ભાઈ આઈ જાય ચડી જડે બે જણા સિંગલ ચાલે મોકલ. મિત્રો, ચોકડી કઈ જગ્યા ને કમેન્ટ કરજો. આગળ આવી રહેજો.
ચોકડી સીધા જવાનું કોઈ મળવાનું છે.
સીધી સીધા આ ટ્રક આની પાછળ પાછળ. આ ચોકડી ક્યાં નહીં મિત્રો, કમેન્ટ કરજો.
શું બતાવે લે પેલા?
મારા પૈસા જલસા કરી રહ્યા. અલા જુદું જુદું કરી વાળો તો નાસ્તો કરીએ ને કોણ ખાવા ગયા.
કોણ ખાવા વળી જાય એમાં ડોટલો છૂટો કરી દે પાછા.
દીપા, મેન્યુ તમે નથી છોડ્યો.
રૂપિયા 10 પાછા મફત નતા આવતા, મજૂરી કરવા.
મીટર આ બાજુના ઇલાકા જુઓ ખાલી. પણ બધા હિલ બોલાઈ રહ્યા.
2-2.5 કલાકે પહોંચાડે ભાઈ, 2-2.5 કલાકે પહોંચાડે.
હા,
હા, બહાટી બોલાવી દે.
પાર્ટી બોલાવી ભાવ ખાલી. સાંથલ જવા રોડ ખાલી 11 કિલોમીટર હોય છે. બના રહેજો વ્લોગમાં, બતાવી દો. તો રસ્તો નવો બનેલો એટલે ધીરે આઈડિયા. બાકી જુઓ,
ઇન્ટરનેટ ફોન પકડવો છે, મળી જાય તો. જો વખત ભાવે.
3 કિલોમીટર સાંથલ છે ભાઈ. તો ભાઈ આપણે સાંથલ પહોંચવા થયા. હા, અહીંથી કાંઈ 3 કિલોમીટર સાંથલ છે. દીપાભાઈ, બાઈક તમે આગળ આપણે સેટિંગ નહીં થાચા.
સાચા. અમે પેલા મોટો જોયા ભાઈ.
એ રેડી બરોબર. ચાલ હવે લ્યો તો હેડો, વાંધો નહીં ભાઈ. હવે ઈરા આમાં જાય છે, અમે આર ભાઈમાં જશે. 3 કિલોમીટર. ચલો ગામ નાખો, પછી વિડીયો તમે બતાવો. પેલા બેન તો હેડે બાઈક લઈને, અમે કલ્પેશ હવે R15માં આવી ગયા. પેલા મન દીપો હતા ને મન કલ્પેશ આવ્યા. ચલો ભાઈ, હેડો હેડો.
હાય ગાઈસ,
બ્લોગને શેર કરજો, સપોર્ટ કરજો.
હેલો, લાઈક કરજો, શેર કરજો અને ફોલો કરજો ભાઈઓ ને બહેનો.
હા ભાઈઓ ને બહેનો, એક મિનિટ બરાબર. અરે સીટ તપી છે. હેડો હેડો, સીટ ખૂબ ગરમ છે. બળી ગયા, બળી ગયા, બળી ગયા, બળી ગયા, બળી.
ચલો ભાઈ, ગમન સાંથલ અન્ય કે બસો ને જવા માટે અમે તૈયાર છીએ.
ચલો ભાઈ સાંથલ अब તો લે જાવું હે જાતા હતા ચેહર માઇન.
બરોબર. હા,
તો ભાઈ મરતુલે અમે જવાના, મરતુલે નો વિડિયો બતાવે છે. આજનો બ્લોગ તો ખૂબ ખૂબ પડવાની હે ભાઈ. હા, આખો બ્લોગ પડ્યા રહેજો, મજા આવશે. સાંથલ આવી ગયા
બેચરાજી, વિરમગામ, મહેસાણા.
સીધે સીધા. તો ફાઇનલી આપણે જો સાંથલ આવી ગયા છે. સીધી સીધા
ભાઈ, સાંથલ ગામમાં હાર્દિક સ્વાગત છે અમારું.
અમારું હાર્દિક સ્વાગત છે santhal ગામમાં. આ santhal gaam છે. ગમણ ભુવાજીના ઘરે આપણે છે.
ચલો જય.
દીપોમાની જય. ભાઈ santhal ગામથી બીજી વિડીયો જોઈ એ પણ લાઈક કરજો. ગંગા પ્રાથમિક વિદ્યાલય, ઝાલા મહેસાણા. હવે બેચરાજી જવરા હો.
હા, બેસે જવાય.
Santhal police station. જો ભાઈ santhal પોલીસ સ્ટેશન છે સામે.
હવે આપણે દીપોમાન મંદિરે જવા માટે મિત્રો, હું મંદિર ઘર ગોતી પછી બીજે તમને બતાવું. થોડો આગળ લઈ જઈએ. ચાલો ભુવાજીના ઘરે જાઓ તો દીપોમાના. ચાલો ચાલો, કેટલું દૂર હતી? હા, કઈ બાજુ ઘરે? ચાલો
ના, હાજર નહીં યાર.
ભાઈ, ગમનભાઈ તો હાજર છે ને ભુવાજી તો. સિદ્ધેશ્વરી santhal ગામ આપનું હાર્દિક સ્વાગત કરે છે. સતી માતાનું મંદિર. તો ભાઈ
તમારા મંદિર
કઈ બાજુ ઊભા રહે, ગોતવું પડશે. ભાઈ સાંથલ રામજી મંદિર છે. આજે કાકાએ કીધું છે કે સીતા જાજુ, પણ યાર અહીંયા તો થોડો મૂડ મરી ગયો. ભાઈ એમ કે છે કે ભાઈ ભુવાજી હાજર નથી, તો પણ ચલો કદાચ હોય તો, કારણ કે એ ભાઈએ બોલો છે.
આવી ગયા મંદિરે.
હા હા, હારી ભાઈ, જો અમે સાંથલ ગામમાં આવી ગયા. આ જો ભુવાજીનું ઘર રહ્યો, આધાર મારી દીપો.
અંદર પાર્કિંગ કરી દો.
જો ભાઈ અમે આવી ગયા છો. તો ભાઈ અમે ફાઇનલી સાંથલમાં આવી ગયા હા મિત્રો. પણ યાર એક થોડું મૂડ એટલે મરી ગયું કે ભાઈ એમ કે ભુવાજી હાજર નથી. તો એક વાર જોવા ચલો બેડો અંદરનો નજારો તમને બતાવું.
કઈ બાજુ છે?
આધાર મારી દીપો, જય deepoma.
કઈ બાજુ?
મંદિર છે અંદરથી જેમનું જે બીજું ઘર છે ને એ રહ્યો છે ભાઈ, જોઈ લો. હા, જય મારી માં દીપો. કે આદિ છે ભુવાજીનો આખો અંદર લ્યો છે ઘરનો બીજો બધો વિડીયો આખો બનાવી નાખ્યો છે. જો બહાર છે. હા ભાઈ, જો તો ભાઈ જો આખું મંદિરનું લોકેશન બતાવો. આપણા ભુવાજીનું પ્રેમ છે ફોટો. મારી માં દીપો. આખું અંદરથી વિડીયોનું લોકેશન તમને બતાવું. ફાઇનલ ભાઈ અમે આવી ગયા છે દીપો માના દર્શન કર્યા, ખૂબ મજા આવી. અને ભાઈ વિડીયો જો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો ભૂલતા નહીં. જય deepoma. તો ભાઈ અમે ભુવાજીના ઘરે આવી ગયા. આ ભુવાજીનું ઘર છે. આધાર મારી દીપો છે ગમન ભુવાજી ડાયમંડ હા સાંથલ. જો એમના ઘરે કોઈ હાજરમાં છે નહીં, ખાલી એક ગાડી પડી છે, ફોર્ચ્યુનર છે, જોઈ લો.
દૂરથી બતાવે.
હાજરમાં કોઈ છે નહીં. ગાડી પડી છે ફોર્ચ્યુનર અને ક્રેટા. તો ચલો ભાઈ, એમના ઘરે આવી ગયા, દીપોમાના દર્શન કરી લીધા. કોઈ હાજરમાં છે નહીં. આ ગમનભાઈનું ઘર, ભુવાજી.
મરતોલીમાં રાસ ગરબા ચાલુ છે.
તો ભાઈ અમે અત્યારે આજે મરતોલી ચેહરમાના મંદિરે. આ ભાઈ ચેહરમાનું મંદિર છે, જોઈ લો. તો ભાઈ અમે આ ચેહરમાના મંદિરે તે પબ્લિક નાચ વાળું બધું માતાજીના મંદિર ચાલુ જ છે ભાઈ. અહીંયા શ્રીફળ વધારવાનું ચાલુ છે. તો ભાઈ જો દીપક શું કરે દીપક?
ચેરમાં ઢીલું.
હા,
આ તો આપણે પરસેવાનો ભેગા જાય. જય ચેરમાં.
જય ચેહરમાં. તો ભાઈ અમે
ગાડી વાળા ગાડી ગાડી.
ભાઈ આ આપણે ચેહર માતાની આ ભુવાજી છે, જુઓ નાખ્યો બરોબર. દર્શન કરી લો ભાઈ ચેહર માતાના મંદિરે આવ્યો. આ ચેહર માની ગાદી છે ભાઈ. તો ભાઈ અમે અહીંયા સાંથલ ગયા દીપોમાં અને બીજે પછી મરતોલી આ ચેહર માતા મંદિરે દર્શન કર્યા, બહુ મજા આવી. તમે પણ આવજો, જોવાલાયક વસ્તુ છે, જોવાલાયક સ્થળ છે અને મંદિર પણ જોવાલાયક છે. તો એકવાર જરૂરથી સાંથલ અને મરતોલી આવજો. ત્યાં સુધી જય ચેહરમાં, jay deepoma.